Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના પાલક આલુ પરોઠા બનાવીશું. તમે આ રીતે નહીં બનાવે તો બહુ જ સરસ લાગશે. તો મારી પાસે અહીંયા સમારેલી પાલક હતી. તમારી પાસે આખી હોય તો આખી પાલકને ધોઈને તેને આ રીતે ગરમ પાણીમાં નાખી દેવાની. તો અહીંયા પાલકને ગરમ ઉકળતા પાણીમાં નાખી દે પછી 2 મિનિટ તેને અંદર રાખવી અને પછી તેને કાઢીને ઠંડા પાણીમાં નાખી દેવાનું છે અને પછી તેને આ રીતે ચાળણીની અંદર નાખી દેવાનું, જેથી પાણી નીકળી જાય તેનું. પછી આ રીતે તેની પેસ્ટ બનાવી લેવાની છે, પાણી બિલકુલ નથી નાખવાનું. પછી અહીંયા 2 ચમચા તેલ લઈશું એક કઢાઈમાં. તેલ ગરમ થાય એટલે તેની અંદર થોડું જીરું નાખવાનું છે. લસણના કટકા, ટામેટું અને કાંદા સમારીને તૈયાર રાખ્યા છે. ચપટી બીજું જીરું નાખ્યું છે. પછી તેની અંદર લસણના કટકા નાખી દેવાના છે, ચપટી હળદર, ચપટી હિંગ નાખી દેવાની છે. તો અહીંયા મીડિયમ સાઇઝના 4 કાંદા લીધા હતા, તેને ઝીણા સમારીને તૈયાર રાખ્યા હતા. તેને સરસ મજાના સાતળી લેવાના છે. તે સતળાય ત્યાં સુધી આપણે અહીંયા લોટ બાંધી દઈશું. તો અહીંયા 2 વાડકા જેટલો લોટ છે, તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, 2 ચમચી તલ, તમારે જીરું નાખવું હોય તો પણ નાખી શકો છો. પછી તેની અંદર 1 ચમચો તેલ નાખીશું. પછી જે આપણે પાલકની પેસ્ટ બનાવી હતી તે નાખી દેવાની અને તે બાઉલની અંદર થોડું પાણી નાખીને અડધી વાડકી જેટલું પાણી નાખીને મિક્સ કરીને તેને હલાવીને લોટની અંદર નાખી દેવાનું. તેને લોટને સરસ રોટલી જેવો બાંધી લેવાનો છે. તો આ બાજુ કાંદા સરસ મજાના સતળાઈ ગયા છે. તેની અંદર આપણે એક ટામેટું સમારેલું નાખી દેવાનું છે. પછી તેની અંદર થોડા લીલા ધાણા નાખી દેવાના. બધી વસ્તુને સરસ મજાનું સાતળી લેવાનું છે. તો આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા પહેલેથી બટાકાને મેં બાફીને તૈયાર રાખ્યા છે. આ રીતનો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. તો અહીંયા 2 ચમચી જેટલો મેં લીલો મસાલો નાખ્યો છે. તેને બરાબર સાતળી લેવાનો છે. પછી અહીંયા બટાકાને છોલીને તેને ભાગી લેવાના છે અને એક લીંબુ નીચોઈ લેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી તેમાં 2 ચમચી જેટલી દ્રાક્ષ નાખી દેવાની છે. જો કાજુ હોય તો કાજુના ટુકડા પણ નાખી દેવાના. પછી તેની અંદર બાફેલા બટાકા નાખી દેવાના. ચપટી ધાણા હતા તે પણ મેં નાખી દીધા છે. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું. તમે પણ આ રીતે બટાકાનો માવો બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને ચપટી આપણે ગરમ મસાલો નાખીશું અને તેને મિક્સ કરી દઈશું. પછી અહીંયા એક ગુલ્લું લઈશું નાનું, તેને વણી લેવાનું છે સરસ મજાનું. પછી અહીંયા 1 ચમચી જેટલો આપણે બટાકાનો માવો લઈશું, તેને આ રીતે ચપટી વાળીને ફોલ્ડ વાળી દેવાનું છે અને ઉપરનો ભાગ તેને કાઢી લેવાનો છે. આ રીતે પછી તેને દબાવીને હળવા હાથે તેને વળી લેવાનું છે. તો આ રીતે હળવે હળવે તેને વણવું, એકદમ જોર ના આપવું. જો તમારે વણવું ના હોય તો થોડું દબાવીને પ્રેસ કરીને તેને તમે શેકી શકો છો. તો આપણે મીડિયમ સાઇઝના વણી લેવાના છે, બહુ જાડા નહીં, બહુ પતલા પણ નહીં.
તો અહીંયા સરસ મજાનું વણાઈ ગયું છે. તો એ તવી પહેલેથી ગરમ કરવા મૂકી દીધી હતી, તેની પર પરોઠો નાખી દેવાનો અને પછી થોડીક વાર એને તેને પલટાવી દેવાનો. પલટાવીને પછી તેની પર થોડું તેલ નાખી દેવાનું. પછી તેને તેલથી સરસ મજાનું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાનું છે. તો સરસ મજાનો આપણો આલુ પરોઠો તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા સરસ મજાના પાલક આલુ પરોઠા તૈયાર છે. મેં અહીંયા લીંબુના અથાણા સાથે સર્વ.